આમોદ તાલુકાનુ કાંકરિયા ગામ વરસાદી પાણી ભરાઈ જતા સંપર્ક વિહોણું બન્યું, સ્થાનિકે તંત્ર પર ગંભીર આક્ષેપો કર્યા. ભરૂચના આમોદ તાલુકામાં સાર્વત્રિક વરસેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આમોદ તાલુકાના કાંકરિયા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગામ સંપર્ક વિહોણું બનતા ગામ લોકોને ભારે પરેશાની વેઠવાનો વારો આવ્યો હતો. કાંકરિયા ગામનો રસ્તો બંધ થઈ જતા હજુ સુધી તંત્ર તરફથી કોઈ સહાય કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી નથી તેમ મીડિયા કર્મીએ મોકલેલ એક વિડીયોમાં જણાવ્યું હતું. જ્યારે સ્થાનિકોએ વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જ્યારે કાંકરિયા ગામમાં કોઈ બનાવ બને ત્યારે રાજકીય જસ ખાતો તમામ રાજકીય પક્ષો પોતાનો રોટલો શેકવા ગાડીઓ ભરીને કાંકરિયા ગામમાં આવતા હતા. જ્યારે આજે કાંકરિયા ગામ લોકો મુશ્કેલ છે ત્યારે એક પણ રાજકીય નેતા તથા ધારાસભ્ય તેમજ એક પણ અધિકારી જોવા આવ્યા ન હોવાના ગંભીર આક્ષેપો સાથે મીડિયાને સંબોધી મોકલેલ વિડીયોમાં જણાવ્યું હતું. યાકુબ પટેલ, ભરૂચ.
આ ચોફેરા પાણી છે ભાઈ, જ્યારે જરૂર છે ત્યારે કોઈ નેતાઓ પૂછવા નહીં આવતા, નહીં ખાવાનો ભાવ પૂછતા કે નથી પાણીનો ભાવ પૂછતા. ચોફેરા પાણી છે, જ્યારે જરૂર હોય ત્યારે રોટલા શેકવા આવી જાય. હવે જ્યારે આવવાનું છે ત્યારે કોઈ દેખાતું નહીં. આવું તંત્ર ચાલે. મજૂરી બંધ છે, કામ બંધ છે, ચોફેરા પાણી છે, કોઈ જગ્યાએ આવવા જવાનો રસ્તો બંધ છે, તારે કેમ કોઈ નથી આવતા?
લાઈટ બી નથી.
હે, બે દિવસથી લાઇટ નહીં, કોઈ પૂછવાય નહીં આવતા તે વખત.
નાના નાના છોકરાને
હા, ને જ્યારે કંઈ જરૂર હોય ત્યારે છે તો ગાડીઓ પર ગાડીઓ દોડે. હવે કોઈ જોવા પૂછવા તૈયાર નહીં ભાઈ, હું ચાલે છે ગામમાં, ચોફેરા પાણી છે, હવે જવું કઈ?